આપનું નામ?
મારું નામ તાહેર લોખંડવાલા.
શું કહેશો, કઈ રીતની રજૂઆત છે અને કેટલી હાલાકી, કેટલી દુકાનો?
આ રોડ પર 122 દુકાન આવી છે અને બધા દુકાનદારો અત્યારે બહુ ક્રિટિકલ કન્ડિશનમાં જીવી રહ્યા છે. બધાને બહુ તકલીફ છે. ધંધો વેપાર રહ્યો નથી, કારણ કે અહીંયા કોઈ પણ માણસ આવે, ગ્રાહકો આવે, એને પાર્કિંગ, ગાડી મૂકવાની સૌથી મોટી સમસ્યા. ગાડી મૂકી જ નથી શકતા. ગાડી મૂકે નહીં તો ગ્રાહક આવે જ કેમ? અમારે ત્યાં કોઈ પણ કસ્ટમર આવે એટલે ગાડીની સૌથી મોટો પ્રોબ્લેમ. આ રોડને ફૂટપાથથી ઊંચો કરી દેવામાં આવ્યો છે. ફૂટપાથથી ઊંચો કરવાથી જે પણ વાહન આવે છે, સીધો દુકાનમાં ભરાઈ જાય છે. આજે સવારમાં પણ, વહેલી સવારે પણ અકસ્માત થયું છે, જેમાં ત્રણથી ચાર દુકાનના શટલો તોડી નાખ્યા છે, ઉપરના બોર્ડ તોડી નાખ્યા છે. આ છેલ્લા એક મહિનામાં 6થી 7 દુકાનોના બોર્ડ તૂટી ગયા છે. ત્રણ ચાર અકસ્માત તો એવા થયા છે કે જેમાં લોકોને અમારે મસ્કતીમાં સારવાર માટે લઈ જવા પડ્યા છે. અમે રિપીટેડ વારંવાર રજૂઆત કરીએ છીએ. કમિશનર સાહેબને રજૂઆત કરી છે, અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, ધારાસભ્યોને રજૂઆત કરી, ગાંધીનગર સુધી રજૂઆત કરી, પણ કોઈ બાજુ કોઈ સુનાવણી નથી. જે વખતે એ લોકોને અમારી જરૂર હતી તો આ રસ્તો બંધ કરવા માટે રસ્તો બંધ કર્યો, અમારે કોન્ફિડન્સમાં લીધા, અમારી સાથે વાતચીત કરી, વાતચીત કરીને અમારે કમ્પન્સેશન ચાલુ કર્યું. હવે કમ્પન્સેશન બંધ કરવા માટે આ જબરજસ્તી 7 ફૂટનો રસ્તો આપ્યો છે અને હવે એવું કહે છે કે અમારે તમારી કોઈ જરૂર છે નહીં, અમે આ રસ્તામાં તમે તમારું ગુજરાન જીવી લો.